નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દશાપંથી વાડી ખાતે શનિ રવિ બે દિવસ ગુજરાત કિસાન સભાની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં કપાસ પકવતા ખેડૂતોને MSP સોળસો રૂપિયાથી નીચા ભાવે મળે છે. મનરેગામાં સો દિવસની રોજગારીને બદલે માત્ર સુડતાલીસ દિવસ કામ આપવામાં આવે છે. ખેત મજૂરોને લઘુત્તમ વેતનથી પણ એકસો ચાર રૂપિયા મજૂરી ઓછી મળે છે. ઝીરો ડ્યુટીથી કપાસ આયાતનું નોટિફિકેશન ખેડૂતોના મોતનું સર્ટિફિકેટ સાબિત થશે, ત્યારે કિસાન સભા ખેડૂતોને સી ટુ પ્લસ પચાસ ટકા ભાવની માંગ કરે છે. આર્થિક બરબાદીથી કરજામાં ડૂબેલા આપઘાત કરતા ખેડૂતોના પરિવારને પચીસ લાખ રૂપિયા સહાય આપવામાં આવે. કિસાન સભાની રાજ્ય સમિતિની મિટિંગમાં ઉપસ્થિત આગેવાનોની હાજરીમાં નિર્ણય કરતા ગ્રામ્ય વિસ્તારોમાં તારીખ એકવીસથી ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ ગ્રામ્ય ખેડૂતોને વડાપ્રધાનને આપવાની ચિઠ્ઠીમાં સહી ઝુંબેશ કરીને કેન્દ્ર સરકારના ઝીરો ટેક્સથી આયાત થતા કપાસના નિર્ણયને પાછો ખેંચવા માંગ થશે. ગુજરાત સરકાર ગ્રામીણ ગેરંટી રોજગાર યોજના અને અમલીકરણમાં સંપૂર્ણ નિષ્ફળ રહી છે. કિસાન સભાના રાષ્ટ્રીય મહામંત્રી વિજુ કૃષ્ણને ટકોર કે ગુજરાત પશુપાલકોની ભૂમિ છે. પશુપાલકોના દુરુપયોગ કેન્દ્ર સરકારે અગાઉ જીએસટી નાખી સરકારને માનસિકતા દેશના ખેડૂતોની છોઈ લીધી. અગિયાર વર્ષની નરેન્દ્ર મોદી નેતૃત્વની સરકારે કોર્પોરેટ કંપનીઓનો ત્રીસ ટકા ટેક્સ ઘટાડી બાવીસ ટકા કરી દીધેલ છે. બેંકો પાસે માંડવાળ કરાવ્યા છે. ગુજરાતનું મોડેલ એ કોર્પોરેટના નફાઓ માટેનું મોડેલ બની ગયું છે. ભોગ ખેડૂતો, ખેતમજદૂરો અને કામદારો બની રહ્યા છે. કિસાન સભા મજબૂતીથી માંગ કરી છે કે ઝીરો ડ્યુટીથી વિદેશી અમેરિકન કપાસ, ઘઉં, મકાઈ, સોયાબીન જેવી ખેત પેદાશો, દૂધ પ્રોડક્ટ લાવવાનો નિર્ણય પાછો ખેંચે અને અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પની અસરોમાંથી બહાર આવે. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. ઉપલેટા ખાતે ગુજરાત કિસાન સભાનો તારીખ છ અને સાત પ્રશિક્ષણ શિબિર યોજાઈ ગયો. ખાસ કરીને કિસાન સભાને આ રાજ્યમાં મજબૂત કરવા માટે જે કાંઈ બાબતો છે સંગઠન અંગેની, એ બાબતોની બહુ વિસ્તૃત ચર્ચાઓ થઈ. સરકારની જે કાંઈ નીતિઓ, ખેડૂત વિરોધી નીતિઓ છે, એ નીતિઓની પણ કાઉન્સિલમાં, સ્ટેટ કાઉન્સિલમાં બહુ ગહનતાથી ચર્ચાઓ કરવામાં આવી.
मेरा नाम विजू कृष्णन, अखिल भारतीय किसान सभा का महासचिव हूं। कल और आज गुजरात में उपलेटा में Kisan Sabha Gujarat किसान सभा का प्रशिक्षण शिविर और हमारा राज्य काउंसिल का भी बैठक हुआ। देश भर में किसानों का हालत को के बारे में, सरकार के किसान विरोधी नीतियों के बारे में विस्तार से यहाँ चर्चा हुआ। हाल ही में अमेरिका के दबाव के चलते जो कपास का वहां से भारत आने का बात है, ग्यारह परसेंट जो टैरिफ था उसको हटा के शून्य किया है मोदी सरकार। खास करके इन इलाकों में गुजरात के कपास जहां उत्पादन होता है वहां के किसानों को इसका बहुत बड़ा नुकसान होने वाला है। सिर्फ गुजरात में नहीं, महाराष्ट्र, तेलंगाना, अन्य राज्यों में भी जहां कपास का उत्पादन होता है वहां गहरा संकट अभी भी है।